નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. પશ્ચિમ સુદાનમાં ભૂસ્ખલન, 1000થી વધુ લોકોના થયા છે મોત. છ રાજ્યોમાં ભારે વરસાદનું હજુ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી 2.5 કરોડનું સોનું ઝડપાયું. અફઘાનિસ્તાનમાં ભૂકંપથી 800થી વધુ લોકોના મોત. વાહન ચેકિંગમાં હથિયાર ઝડપાયા છે. વાત છે અમદાવાદની. યમુનામાં ઘોડાપૂર આવ્યો, એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીએ માન સાથે ફરીથી ચર્ચા કરી. હવામાન વિભાગે આપી છે ભારે વરસાદની આગાહી. ભૂકંપ પીડિતોની વહારે આવી અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમ. રાજ્યપાલે માણી ડાંગ ભોજનની મજા. મોદીની એસસીઓ બેઠક બનાવટી છે તેવું અમેરિકાએ જણાવ્યું છે. એસસીઓ સમિટમાં વિકાસ બેંકની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી. કરાચી એરસ્પેસ સામે જ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારતીય વાયુસેનાએ ઓપરેશન સિંદૂર પછી પોતાની તૈયારીઓ જારી કરી છે. 2 સપ્ટેમ્બરે સવારે 11 વાગ્યાથી 3 સપ્ટેમ્બરે બપોરે 2 વાગ્યા સુધીમાં ગુજરાત રાજસ્થાન સરહદ નજીક કરાચી એરસ્પેસ સામે યુદ્ધાભ્યાસનું આયોજન છે. આ અભ્યાસમાં અનેક વિમાનો ભાગ લેવાના છે. સુરક્ષાની દ્રષ્ટિએ નોટમ જારી કરાયો છે. વાયુસેનાના જણાવ્યા અનુસાર આ રૂટીન એક્સરસાઇઝ છે, જે ઓપરેશનલ ક્ષમતાને વધુ મજબૂત બનાવે છે અને તત્પરતા જાળવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસસીઓ સમિટમાં વિકાસ બેંકની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી. ચીનના વિદેશ મંત્રી વાંગ ચીએ સોમવારે જણાવ્યું કે એસસીઓના સભ્ય દેશોને પ્રદેશની કાર્યક્ષમતા અને સામાજિક વિજ્ઞાનને વેગ આપવા માટે એક વિકાસ બેંક સ્થાપવાનો નિર્ણય કર્યો છે. વાંગે જણાવ્યું છે કે સભ્ય દેશ વચ્ચે 10 વર્ષ સુધી ચાલી રહેલા પરામર્શ પછી ચીન તરફથી બેંક સ્થાપવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે નવી બેંક પ્રદેશની કાર્યક્ષમતા અને સામાજિક વિજ્ઞાનને વેગ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીની એસસીઓ બેઠક બનાવટી છે તે અમેરિકાએ જણાવ્યું છે. અમેરિકન ટ્રેડ સલાહકાર પીટર નવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એસસીઓ બેઠક ઉપર સવાલ ઉઠાવતા તેને બનાવટી ગણાવી છે. તેમણે ભારતને રશિયાનું વોશિંગ મશીન ગણાવીને રશિયા પાસેથી તેલ ખરીદવાનો વિરોધ કર્યો છે. નવારાના જણાવ્યા મુજબ તેલ વેપારમાંથી નફો કમાઈ રહ્યું છે, જેનાથી સામાન્ય ભારતીયોને નુકસાન થાય છે. અમેરિકાના નાણામંત્રીઓ પર રશિયા પાસેથી ક્રૂડ ખરીદવાની મોસ્કોના યુદ્ધ મિશનને મદદ મળે છે એવો આરોપ પણ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યપાલે માણી ડાંગ ભોજનની મજા.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ડાંગના રાજેન્દ્રપુરમાં આદિવાસી મહિલા સાયજુબેન ભોઈના પરિવાર સાથે સાંજે પ્રાકૃતિક ભોજનનો આસ્વાદ માણ્યો. ડાંગના રીતરિવાજ મુજબ રાજ્યપાલે ડાંગી ભોજનમાં નાગલી અને ચોખાના રોટલા, અડદની દાળ, દાળ ભાત, વાંસનું શાક, લાલ ચટણી, નાગલી પાપડ અને દેશી ડુંગળીનો આસ્વાદ માણ્યો હતો. આ મુલાકાત દરમિયાન રાજ્યપાલે ગાયના ગભાણની પણ મુલાકાત લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપ પીડિતોની વહારે આવી અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમ. અફઘાનિસ્તાનમાં ભૂકંપથી 800થી વધુ લોકોના મોત અને 2500થી વધુ લોકો ઘાયલ થયા છે. આ કપરા સમયે અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમે માનવતાનું ઉદાહરણ આપ્યું છે. યુએઈમાં ચાલી રહેલી ટ્રાય T20 શ્રેણીમાં ખેલાડીઓએ જાહેરાત કરી કે તેઓ ત્રીજી મેચની સંપૂર્ણ મેચ ફી કુનારમાં ભૂકંપ પીડિત પરિવારોને દાન કરશે. આ નિર્ણય સોશિયલ મીડિયા પર જાહેર થતાં પ્રશંસા થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આપી ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા low pressure, upper air circulation અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાથી વરસાદની સંભાવના છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સારો વરસાદ થઈ શકે છે. અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ઉપરાંત આજે નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ફરીથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ માન સાથે કરી ફરી ચર્ચા. પંજાબમાં ભારે વરસાદ અને પૂરથી જનજીવન ખોરવાઈ ગયું છે. વડાપ્રધાન મોદીએ મુખ્યમંત્રી ભગવંત માન સાથે વાત કરીને સ્થિતિની સમીક્ષા કરી. નદીઓમાં ઘોડાપૂર આવતા ઘણા ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. અત્યાર સુધીમાં 29 લોકોના મોત થયા છે અને 2.56 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત બન્યા છે. 3 લાખ એકરમાં પાકને નુકસાન થયું છે. અમૃતસરના અજનાલા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમુનામાં ઘોડાપૂર, એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દિલ્હીમાં યમુના નદી ભયજનક સપાટીએ પહોંચી ગઈ છે. નદીની સપાટી 205.33 મીટર નોંધાઈ છે. ભારે વરસાદ અને આસપાસના રાજ્યોમાંથી છોડાયેલા પાણીના કારણે ઘોડાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાથીની કુંડ બેરેજ અને વજીરાબાદમાંથી પાણી છોડાયા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લોકોને સાવચેતી રાખવા માટે સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચેકિંગમાં હથિયાર ઝડપાયા. અમદાવાદના રામોલ રિંગ રોડ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે મોટી કાર્યવાહી કરી. એક કારમાંથી 6 આરોપીઓને ઝડપીને પિસ્તોલ અને 2 કારતૂસ કબજે કર્યા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ આરોપીઓ મુંબઈથી રાજસ્થાન હથિયાર લઈને જઈ રહ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં એક મુંબઈનો અને બાકીના રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. રામોલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં ભૂકંપથી 800 લોકોના થયા છે મોત. અફઘાનિસ્તાનમાં રવિવારે 6.3ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો, જેમાં અત્યાર સુધીમાં 800 લોકોના મોત અને 2500થી વધુ ઘાયલ થયા છે.
અધિકારીઓનું કહેવું છે કે મૃત્યુ આંક વધવાની શક્યતા છે. જલાલાબાદ નજીક આવેલા આ ભૂકંપમાં અનેક ઘરો કાટમાળમાં ફેરવાઈ ગયા છે. ભૂકંપ સમયે લોકો ઘરમાં સૂઈ રહ્યા હતા, જેના કારણે બચવાનો મોકો ન મળ્યો. યુએસજીએસ મુજબ ભૂકંપનું કેન્દ્ર જલાલાબાદથી 17 માઇલ દૂર હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ ઉપરથી 2.5 કરોડનું સોનું ઝડપાયું છે. અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર 2.5 કરોડ રૂપિયાનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. દુબઈથી આવેલા એક મુસાફરે બેગના મોજામાં સોનું છુપાવ્યું હતું, પરંતુ ચેકિંગ દરમિયાન કસ્ટમ વિભાગે તેને પકડી લીધું હતું. સોનાના આ કિસ્સામાં કસ્ટમ અધિકારીઓએ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ રાજ્યોમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ. હવામાન વિભાગે હિમાચલ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, યુપી અને જમ્મુ કાશ્મીરમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ભારે વરસાદને કારણે ભૂસ્ખલન અને અચાનક પૂરનો ખતરો છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં પહાડી વિસ્તારો સૌથી વધુ અસરગ્રસ્ત છે, જ્યારે દિલ્હી એનસીઆર અને મેદાની વિસ્તારોમાં પણ પરિસ્થિતિ ખરાબ છે. લોકોને ઘરમાં રહેવાની અને સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ સુદાનમાં ભૂસ્ખલન, 1000થી વધુ લોકોના થયા છે મોત. પશ્ચિમ સુદાનના મરા પર્વત વિસ્તારમાં ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં 1000થી વધુ લોકોના મોત થયા છે અને ફક્ત એક વ્યક્તિ જીવિત બચ્યો છે. સુદાન લિબરેશન મુવમેન્ટના નેતા અબ્દેલ વાહિદ નૂરે જણાવ્યું છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સહાય પહોંચાડવાની જરૂર છે. પશ્ચિમ આફ્રિકામાં રેકોર્ડ પૂરના કારણે લાખો લોકો પહેલેથી જ વિસ્થાપિત થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.